હાલમાં ભારત પાકિસ્તાન વચ્ચે વધતી તણાવપૂર્ણ પરિસ્થિતિના પગલે રાષ્ટ્રીય સુરક્ષા તથા જાગૃતિના ભાગરૂપે જામનગરમાં સિવિલ ડિફેન્સની વિશેષ તાલીમની શરૂઆત કરવામાં આવી છે. સત્યાવીસ ગુજરાત બટાલિયન એનસીસીના કેડરના વિદ્યાર્થીઓને આ તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં યુદ્ધની પરિસ્થિતિમાં શું કરવું અને શું ન કરવું તેની વ્યાપક સમજ અપાઈ રહી છે. આ તાલીમમાં વિદ્યાર્થીઓને પ્રાથમિક મેડિકલ સારવાર કેવી રીતે આપવી તે પણ શીખવવામાં આવી રહી છે, જેથી આપત્તિ સમયે જરૂરિયાતમંદ લોકોને તરત સહાય મળી શકે. કેડેટ્સને અભ્યાસ સૂચિ પ્રમાણે જીવનરક્ષક પગલાં, તાત્કાલિક બચાવ કામગીરી અને PublicAwareness અને સંઘર્ષ સમયે શાંતિ જાળવવાની રીતો અંગે પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. તાલીમના આરંભ સમારોહમાં જામનગરના CollectorKetanThakkar ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે એનસીસી કેડેટ્સને સંબોધિત કરતા જણાવ્યું કે આજના યુવા શિસ્ત અને દેશ સેવાના ભાવથી તૈયાર થાય તો તેઓ માત્ર સૈન્ય માટે નહીં પણ સમાજ માટે પણ શ્રેષ્ઠ યોદ્ધા બની શકે.